ખંભાળિયા પ્રાંત કચેરી ખાતે મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત બુથ લેવલ ઓફિસરોની તાલીમ યોજાઈ. ચૂંટણી પંચના તારીખ 27/10/2025ના પત્રથી તારીખ 1/1/2026ની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 2026 જાહેર કરવામાં આવ્યો છે, જે તારીખ 7/2/2026 સુધી ચાલશે. આ કામગીરી અન્વયે 81 ખંભાળિયા વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત પ્રાંત કચેરી ખંભાળિયા ખાતે બુથ લેવલ ઓફિસર્સની તાલીમ યોજાઈ હતી. તાલીમમાં મત વિસ્તારના મદદનીશ મતદાર નોંધણી અધિકારી શ્રી દ્વારા એસઆઈઆર પ્રક્રિયા તેમજ બીએલઓની ફરજો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપરાંત કામગીરીને લગત સાહિત્ય બુથ લેવલ ઓફિસરોને આપવામાં આવ્યું હતું. નોંધનીય છે, બુથ લેવલ અધિકારી દ્વારા તારીખ 4/11/2025થી 4/12/2025 સુધીમાં મતદાર યાદીના આધારે તમામ મતદારોના ઘરે જઈ એન્યુમરેશન ફોર્મ તથા ફોર્મ ભરવા જરૂરી માર્ગદર્શન આપશે.